નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે નેતાને માથામાં વાગતા ઇમરજન્સી હોસ્પિટલમાં કરાયા દાખલ અને થયું મૃત્યુ. PM મોદી પણ ગુજરાતમાં અને થયા ખૂબ જ દુઃખી. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પીએમ મોદીને શુભેચ્છાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ સતત 12મી વખત ફરકાવ્યો તિરંગો. દેશભરમાં 19મી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પીએમ મોદી સતત 12મી વખત લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવ્યો હતો. આ દરમિયાન તેઓ લાલ કિલ્લાની પ્રાચીર પરથી દેશને સંબોધન પણ કર્યું હતું. આ વખતે પ્રધાનમંત્રીના ભાષણમાં તેઓએ ઓપરેશન સિંદૂર, રાષ્ટ્રીય સુરક્ષા, આર્થિક વિકાસ અને તેના કાર્યકાળ દરમિયાન કલ્યાણકારી મોડેલના વિસ્તરણ પર ભારતના મક્કમ વલણો વિશે જણાવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રીએ સ્વતંત્રતા દિવસની પાઠવી શુભેચ્છા. સમગ્ર રાજ્યમાં સવારે 9 કલાકે એકસાથે જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવી હતી. તેમણે લખ્યું, અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓએ ક્રાંતિકારીઓના સમર્પણ તથા અસંખ્ય દેશવાસીઓના અવિરત સંઘર્ષથી આપણને આઝાદ ભારત મળ્યું છે. ભારત માતાની આઝાદી માટે જીવન ખપાવનાર એ સૌ વીરોને કૃતજ્ઞતાપૂર્વક હું વંદન કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદ ભારતના વડાપ્રધાને પણ પાઠવી સ્વતંત્રતા દિવસની શુભેચ્છા. પીએમ મોદીએ દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું, આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું ઈચ્છું છું કે આ શુભ અવસર પર તમામ દેશવાસીઓના જીવનમાં નવો ઉત્સાહ અને નવા ઉર્જા લાવે, જેથી વિકસિત ભારતના નિર્માણને નવી ગતિ મળે. જય હિન્દ. મહત્વના સમાચાર અહીં 8 વર્ષ બાદ સીએમએ ફરકાવ્યો તિરંગો. જમ્મુ કાશ્મીરમાં 8 વર્ષ બાદ કોઈ ચૂંટાયેલા સીએમએ સ્વતંત્રતા દિવસ પર ધ્વજવંદન કર્યું છે. સીએમ ઉમર અબ્દુલ્લાએ શ્રીનગરમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો હતો અને સમારોહનું અધ્યક્ષપદ સંભાળનાર પ્રથમ સીએમ બન્યા છે. 2017માં મહેબૂબા મુફ્તી બાદ આ પહેલી ઘટના બની છે. 2018માં પીડીપી અને ભાજપ ગઠબંધન તૂટ્યા બાદ રાજ્યમાં રાજ્યપાલ અને પછી રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું હતું. 2020થી લઈને 2024 દરમિયાન ઉપરાજ્યપાલ ધ્વજવંદન કરતા હતા.
ત્યારબાદ દેશના પીએમ નરેન્દ્ર મોદીએ મહાત્મા ગાંધીજીને પાઠવી શ્રદ્ધાંજલિ. 79માં સ્વતંત્રતા દિવસને લઈને દેશભરમાં ઉજવણીનો માહોલ હતો. મુખ્ય સમારંભ લાલ કિલ્લા પર યોજાયો હતો, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત 12મી વખત તિરંગો ફરકાવ્યો હતો. રાષ્ટ્રને સંબોધન પણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજઘાટ પહોંચ્યા હતા. તેમણે મહાત્મા ગાંધીને તેની સમાધિ પર ફૂલો અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. બાપુને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પીએમ મોદી લાલ કિલ્લા પરથી જવા માટે રવાના થયા હતા. ત્યારબાદ લાલ કિલ્લા પરથી પીએમ મોદી આપ્યું મોટું સંબોધન. સ્વતંત્રતાનો મહાન પર્વ એ સંકલ્પતાનો પર્વ છે. 140 કરોડ દેશવાસીઓ તિરંગાના રંગોમાં રંગાયેલા છે. આજે આખો દેશ માતૃભૂમિનું અભિવાદન કરી રહ્યો છે. બંધારણના ઘડવૈયાઓને આદરપૂર્વક સલામ. ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીને પણ શ્રદ્ધાંજલિ. દેશ એકતાની ભાવનાને મજબૂત બનાવી રહ્યો છે. પૂજ્ય બાપુના સિદ્ધાંતો આજે દેશને નવી દિશા આપી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પર કરેલા સંબોધનની અંદર પોતાની શરૂઆત એમ કરીને કહી હતી કે સ્વતંત્રતાનો આ મહાન પર્વ 140 કરોડ દેશવાસીઓ માટે સંકલ્પતાનો પર્વ છે. સામૂહિક સિદ્ધિઓ અને ગૌરવનો પર્વ છે. હૃદય ગર્વથી ભરાઈ ગયું છે. એકતાની ભાવનાથી વધુ મજબૂત થઈ રહ્યું છે. 140 કરોડ દેશવાસીઓ તિરંગાના રંગમાં હવે રંગાયેલા જોવા મળ્યા છે. આગળના મોટા સમાચાર, પીએમ મોદીએ 103 મિનિટ સુધી આપ્યું ભાષણ. 79માં સ્વતંત્રતા દિવસ પર પીએમ મોદીએ લાલ કિલ્લા પર સતત 12મી વખત તિરંગો ફરકાવ્યો હતો. આ દરમિયાન તેણે અત્યાર સુધીનું સૌથી લાંબુ ભાષણ આપ્યું હતું. પીએમ મોદીએ તેના 103 મિનિટના ભાષણની શરૂઆત ઓપરેશન સિંદૂરથી કરી હતી. તેમણે આ 13 મિનિટથી વધુ સમય ભાષણ આપ્યું હતું. ત્યારબાદ તેમણે આતંકવાદ, સિંધુ કરાર, આત્મનિર્ભરતા, મેડ ઇન ઇન્ડિયા, નક્સલવાદ અને ગેરકાયદેસર ઘૂસણખોરો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. આગળના દુઃખદ મોટા સમાચાર, ચારે બાજુ લાશોના ઢગલા અને લોકો થયા ગુમ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં વાદળ ફાટવાથી 60 લોકોના મોત થયા છે, જેમાં સીઆઈએસએફના 2 જવાન પણ સામેલ છે. 200 લોકો જેટલા ગુમ અને 100થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાં 37ની હાલત ખૂબ જ ગંભીર છે. પૂરથી મંદિરો, મકાનો, પુલ અને બજાર બધું જ તબાહ થઈ ગયું છે. હાલ એનડીઆરએફની સેના અને સ્થાનિક ટીમો બચાવ કામગીરીમાં રોકાયેલા જોવા મળ્યા છે. ઘટનાને પગલે રાજ્યના મુખ્યમંત્રીએ સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ પણ હવે રદ કર્યો છે. દેશના વડાપ્રધાન થયા દુઃખી અને પાઠવી શ્રદ્ધાંજલિ. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડના પદ્ધર સબ ડિવિઝનના ચસોટી ગામમાં ગુરુવારે વાદળ ફાટ્યું હતું. પીટીઆઈના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં 17 લોકોના મોત થયા છે, જ્યારે 25 લોકો ઘાયલ થયા છે. અત્યાર સુધીમાં 65 લોકોને બચાવી પણ લેવામાં આવ્યા છે. પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેઓએ લખ્યું કે પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. બચાવ અને રાહત કામગીરી પણ ચાલુ છે. જરૂરિયાતમંદોને બધી સહાય પૂરી પાડવામાં આવશે.
દેશના વડાપ્રધાન બાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ પણ કરી મોટી જાહેરાત. 79માં સ્વતંત્રતા દિવસે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં સાયબર સુરક્ષા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતમાં દેશનું પ્રથમ સ્પેશિયલ સાયબર ક્રાઇમ યુનિટ બનશે. આ યુનિટ માટે 500 કરોડનું બજેટ ફાળવવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લાઓમાં આ યુનિટ કામ કરશે. એસપી સહિતના અધિકારીઓ અને ટેકનિકલ ટીમોને એપોઇન્ટમેન્ટ કરવામાં આવશે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદી હવે ગુજરાતના પ્રવાસે આવશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસ દરમિયાન વડનગર અને બહુચરાજીની મુલાકાત લેશે. વડનગરમાં મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત બહુચરાજીમાં ઇલેક્ટ્રિક વાહન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી 25 ઓગસ્ટે રાત્રિ રોકાણ રાજભવનમાં કરશે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરતા કહ્યું, પહેલગામમાં જે રીતે તેમનો ધર્મ પૂછીને તેમને મારવામાં આવ્યા હતા, આખું ભારત ગુસ્સાથી ભરેલું હતું. ઓપરેશન સિંદૂર એ ગુસ્સાની અભિવ્યક્તિ છે. 22 એપ્રિલ પછી અમે સેનાને છૂટ આપી. તેમણે રણનીતિ, લક્ષ્ય અને સમય પસંદ કર્યો અને અમારી સેનાએ એવું જે કર્યું જે દાયકાઓથી ક્યારે પણ બન્યું ન હતું. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ પણ કર્યું ધ્વજવંદન. ગાંધીનગરમાં જિલ્લા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજવંદન કર્યું હતું. તેમણે ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરતા કહ્યું કે પહેલગામમાં ભારતની દીકરીઓનું સિંદૂર ભૂંસવાના કૃત્યનો 27 મિનિટમાં પાકિસ્તાનના આતંકવાદીઓને જવાબ આપ્યો. દુશ્મનોની ખોટી નજરનો પથ્થરથી પણ જવાબ આપ્યો. સાયબર ક્રાઇમ માટે સ્પેશિયલ યુનિટ રચાશે અને ગુજરાત આંતરરાષ્ટ્રીય રમતોનું મોટું સ્થળ બનશે. હવે દિગ્ગજ નેતાને હોસ્પિટલમાં કરાયા દાખલ અને થયું મૃત્યુ. નાગાલેન્ડના રાજ્યપાલ લા ગણેશનનું શુક્રવારે સાંજે 6:23 વાગે ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં નિધન થયું છે. 12 ઓગસ્ટે માથામાં ઈજા થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘરે અચાનક પડી જતા બેભાન અવસ્થામાં ઇમરજન્સી વિભાગમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું છે.